મહિલા મહાવિદ્યાલયમાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ તેમજ ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
કોલેજમાં આયોજિત વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે નાટ્ય સ્પર્ધા, વાર્તા, કવિતા લખાણ, વક્તૃત્વ સ્પર્ધા, કલાકૃતિ અને અન્ય સ્પર્ધાઓમાં શ્રેષ્ઠ સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તેમજ ઇનામ આપવામાં આવ્યા. ઉપરાંત કોલેજના સ્પોર્ટ્સ ડે દરમિયાન વિવિધ ખેલ પ્રવૃત્તિઓમાં વિજેતા બનનાર વિદ્યાર્થીઓને શિલ્ડ અને મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા. આ ભવ્ય કાર્યક્રમમાં મહાવિદ્યાલયના સહમંત્રી સુરેન્દ્રભાઈ પટેલ, પ્રિન્સિપાલ ડોક્ટર પ્રદીપભાઈ જોશી, સ્ટાફ તેમજ ડોક્ટર હિરલબેન, ડોક્ટર હસમુખભાઈ, વર્ષાબેન, ડોક્ટર ધનવિદ્યાબેન, ડોક્ટર મહેશભાઈ, ડોક્ટર અમિતભાઈ અને રિષભભાઈની વિશેષ ઉપસ્થિતિ રહી હતી. તો સ્ટાફના સહયોગ અને વિદ્યાર્થીઓની ઉત્સાહભરી હાજરી સાથે આ સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન થયો હતો.
वाट दिवा तेवे देवापाशी, उजेड पडे विष्णू पाशी. माझा नमस्कार सर्व देव देवतांपाशी. ये ग लक्ष्मी बैस बाजे, माझ घर तुला साजे. घरातली इडापिडा बाहेर जाऊ दे, बाहेरची लक्ष्मी घरात येऊ दे. घरच्या सर्वांना उदंड आयुष्य, सुख.
અને પ્રસન્ન રાખવાનો પ્રયત્ન કરે છે. એ એમના જીવનમાંથી શીખવા જેવી બાબત છે. માત્ર આ જ કેમ્પસ નહીં, પરંતુ આપણું કેળવણી ટ્રસ્ટનું બીજું કેમ્પસ જે છે, સુરસાગર તળાવ જે છે, એ તળાવ.